નામ વૈશાલી હેમુભાઈ મકવાણા. સૌપ્રથમ હું આ સ્કૂલમાં આવી ત્યારે મને આ સ્કૂલ બહુ ગમતી હતી. આ સ્કૂલમાં પહેલું ધોરણ અને બીજું ધોરણ અરવિંદ સાહેબ પાસે ભણતી હતી. ત્યારે અરવિંદ સાહેબ અમને ઘણી બધી અલગ અલગ રમતો રમાડતા હતા અને અમને મસ્તી પણ કરાવતા હતા અને સારી વાર્તાઓ પણ કહેતા હતા અને અમને પહેલાં અને બીજા ધોરણમાં બહુ મજા આવી. ત્રીજું અને ચોથા ધોરણમાં અમે નરોત્તમ સાહેબ પાસે ભણતા. નરોત્તમ સાહેબ લેસન લખવા આપી દેતા હતા. નરોત્તમ સાહેબ રમતો રમાડતા હતા. ચાર અને ચોથા ધોરણમાં અમે બહુ મજા આવી. પાંચમા ધોરણમાં આવી ત્યારે કોરોના વાયરસ હોવાથી લોકડાઉન હતું, એટલે અમે પાંચમું ધોરણ ભણી શક્યા નહીં. છઠ્ઠા ધોરણમાં અમે અર્જન સાહેબ પાસે ભણતા. છઠ્ઠા ધોરણમાં અર્જન સાહેબ મંદિરે ભણાવતા હતા. સામાજિક વિજ્ઞાન અને સંસ્કૃત ભણાવતા હતા. સામાજિક વિજ્ઞાનમાં પ્રોજેક્ટ કાર્ય કરાવતા હતા અને અમને પ્રોજેક્ટ કરવાની બહુ મજા આવતી હતી અને અમને રમત રમાડતા હતા. આ સાહેબ પાસે બહુ મજા આવી. સાતમા ધોરણમાં અમારા ક્લાસ ટીચર જલ્પાબેન હતા. જલ્પાબેન કવિતાઓ લખવા આપતા હતા અને અમને સ્પેલિંગ લખવા દેતા અને પાકા કરવા દેતા હતા. બહેન અમને કાર્ડ બનાવતા શીખવાડતા હતા. અમને અલગ અલગ પ્રવૃત્તિઓ કરાવતા હતા. બહેન લેસન આપતા હતા. ધોરણ સાતમાં બહુ મજા આવી. ધોરણ આઠમાં અમારા ક્લાસ સર અલ્પેશ સાહેબ હતા. અલ્પેશ સાહેબ ગણિત અને વિજ્ઞાન ભણાવતા હતા. અલ્પેશ સાહેબ અમને ગણિતના દાખલાઓ સારી રીતે ગણાવતા હતા અને અમને વિજ્ઞાનના પ્રોજેક્ટ કરવા દેતા હતા અને અમને પ્રોજેક્ટ કરવાની બહુ મજા આવતી હતી. અને અલ્પેશ સાહેબ એમએમએસની પરીક્ષાની તૈયારી કરાવતા હતા. જ્ઞાન સાધનાની પરીક્ષાની MCQ વાળા પેપર લેતા હતા અને એમએમએસ પરીક્ષાની તૈયારી માટે રવિવારે પણ આવતા હતા. અમને અલ્પેશ સાહેબ પાસે બહુ મજા આવી અને અમે આઠમા ધોરણમાં પ્રવાસે ગયા હતા. પ્રવાસે અમને બહુ મજા આવી હતી. 1થી 8 ધોરણમાં મને આઠમા ધોરણમાં બહુ મજા આવી. અમને અલ્પેશ સાહેબ પાસે વધુ ગમ્યું. અલ્પેશ સાહેબ પાસે ભણવાનું બહુ ગમતું હતું. અલ્પેશ સાહેબ અમને મસ્તી કરાવતા હતા. અલ્પેશ સાહેબ ગણિતની રમતો રમાડતા હતા. અલ્પેશ સાહેબ પરીક્ષાની તૈયારી પણ સારી રીતે કરાવતા હતા. 1થી 8 ધોરણમાં મને આઠમા ધોરણમાં બહુ મજા આવી. હવે અમે આ શાળા છોડીને રહ્યા છીએ. આ શાળામાં નવા વૃક્ષો રોપવા અને આ શાળામાં દરેક ક્લાસમાં કબાટ કરાવવા, આ શાળામાં બહારનો મોટો દરવાજો નખાવો. આ શાળા છોડીને રહ્યા છીએ. આ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ મને બહુ યાદ આવશે. આ સ્કૂલ જેવી બીજી સ્કૂલ ક્યાંય નહીં મળે. આ સ્કૂલ મને બહુ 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 યાદ આવશે. આ શાળા વતી મારું સૂચન.